તો દિલથી દાયરન પેલા બાપા સીતારામને આ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને વાગી ગયા છે સાંજના છ અને જઈએ છે એ તળાજા, તેલનો ડબ્બો અને છોકરાનો ભાગ ને એવું બધું લેવાનું છે. તો વિડીયોમાં બેઠા રહેજો. તળાજાનું લોકેશન ને જે કાંઈ રસ્તામાં આવે એ બધું આપણે દેખાડશું. અને નીતા ગઈ સહીમાં જો આવે છે.
બાપા સીતારામ બધાને, આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અમારે જવું છે આજ તળાજા કા
હા, તળાજા જવું છે, તેલ ને એવું બધું ખાલી થઈ ગયું એટલે ડબ્બો ને એવું લઈ જઈએ. થોડોક છોકરા હાટું ભાગ લેતા આવીએ, શાક બકાલું લેતા આવીએ.
ભાગ લેતા. હા
તો હાલો હવે વિડીયોમાં ઠેઠ સુધી બેઠા રહેજો, મળીએ તળાજા.
બોલો,
જો આ છે સાળંગપુર ડુંગરો.
ક્યાંય ખોડિયાર મંદિર છે કા સાળંગ કે ડુંગરે તે
હા
આગળ ધજા દેખાય. ક્યાંય જાવ છે એકવાર ખોડિયાર ભાઈ.
હા, એ તો
હાથ દુખે એટલે રજા છે એટલે બધે જાવ છે, જઈ આવું છે. આમ કઈ જવાતું નથી, કામે જાતા હોય પછી કઈ જવાતું નથી.
ખોડિયારમાંનું મંદિર આવી ગયું.
અહીંથી ખોડિયાર મંદિર, હા એ વડલા પાસે ખોડિયાર મંદિર છે.
જો ઓલા વડલો દેખાય ને, વડલા પાસે ખોડિયારમાંનું મંદિર. આ અમારો સાળંગો ડુંગરો.
આમાં સાળંગ ડુંગરો છે, અહીંથી દેખાય ધજા. હવે ધજા દેખાય.
તો હવે અમે તળાજા હાઈવેમાં ચડી ગયા છે અને અમને તમને શેત્રુંજી નદી દેખાડે. તો પહોંચવામાં સી શેત્રુંજી. જો આ છે શેત્રુંજી નદી. આ બાજુ
આ શેની લાઈન છે આવડી મોટી? પાણીની કે હે છે નર્મદાનું પાણીની લાઈન છે.
પાણી પાણી અહીં પાણી.
કઈ રીતના બનાવી છે પણ સારું દેખાય ને. તો આ રસ્તા આખી વાડીમાં કે છે, નાળિયેરી છે, શાક છે. સો તો આ તળાજાનો ડુંગરો આવી ગયો છે.
ક્યારેક આવો ફરવા તો જાયો ડુંગરા ઉપર. અમે ઘણી વખત જઈએ છીએ તળાજાના ડુંગરા ઉપર. દેરાસરો આવેલા છે, ઘણી ગુફાઓ છે.
ગુફા ગુફા તો આમાં દેખાય,
જો કે ગુફા વિડીયોમાં દેખાતી જશે. ઉભે આપણે ઝૂમ કરીને દેખાડીએ. ગાડી ઊભી રાખી હતી ઘડી.
ઘણી ગુફા છે.
જો આ આ ગુફા છે બધી, આ જૈન દેરાસરો છે. એટલે ક્યારેક આવો તો આવજો અહીંયા, મજા આવે એવું છે.
તો એક તો મોડું થાય છે ને આ પેટ્રોલ પુરાવા ત્યાં કેટલી લાઈન છે જો, એ છે તો લાઈનમાં ઊભા છે પેટ્રોલ પુરાવા. કારે વારો આવે કોને ખબર.
શું કરજે
આવી ગયો વારો, મને એમ કે વારો નહીં આવે પણ આવી ગયો.
પણ અત્યારે ઘરે જવાનો ટાઈમ રોકે નહીં, એટલે બધા એને અત્યારે કામેથી છૂટે.
એટલે જ છે ને આ બધાને ઘરે જવાનો ટાઈમ છે ને તમારે.
તો આ છે શાક માર્કેટ. અમારે નીતા કોથમરી લે છે, ઓય હવે ગાજર લે છે, વીસ ના કિલો છે એટલે વીણી વીણી લે છે. તો હવે શાક માર્કેટમાંથી ભાગ્યા છે, શાક બકાલું લઈ લીધું છે અને આ બે ઠેલી ભરી લીધી છે. હવે જઈએ છે. પછી ચિરાગ શેઠ અમારા છે નહીં, એટલે તેલનો ડબ્બો લેવા આવ્યા છે, લઈ લઈ તેલનો. કયો લેવો?
આવડો આ લઈ લઈ તો ડબ્બો શેની થઈ હું.
આપી જો,
બીજું શું આપું ભાઈ?
બસ એ જ તે
બે જણા આવો ક્યારેક અમને તો લ્યો હારો હોય તો અમને એમ થાય કે અમને ભાઈએ લીધા એમ.
ડબ્બો. હા ભાઈ, અમારે ચિરાગ શેઠ નથી પણ આ એના માણસ છે, નકર ચિરાગ શેઠ હોય એટલે.
હા રેડી એમ. હા એમ. હા
અને આપણે આ રાજુલ પ્રોવિઝન સ્ટોર છે, જો કે આપણે આગલા વિડીયોમાં દેખાડેલું છે.
હા
પણ હવે આ સરનામું આપી દો તમે,
હા, જનતા હોટલ ની પડખે રાજુલ પ્રોવિઝન સ્ટોર.
એમ નહીં, આ રોડ ને બધું સરનામું આપી દો.
બસ ઈ જ રોડ આવે.
અમારે શેઠ છે, આજ શેઠ કઈ ઓળખે નહીં, શેઠ
મોટા શેઠ છે.
ચિરાગ શેઠ હોય તો ઓળખે.
હા
તો હવે ગમે એના. અને આ પાછું હોલસેલની દુકાન છે કાંઈ શેઠ? હોલસેલ એટલે ગમે એ વેરાયટીનું તેલ અહીંયા મળે રહે તમારે. હજી આ તો દુકાન જ છે, હજી ગોડાઉન તો આમ આઘું છે, થોડું
હા, ગોડાઉન તો બહુ આગું છે.
આઘું છે.
બેથો બહુ પેક કરી દો એટલે તમારે
હાલો તો તો ગમે એના તેલ લેવું હોય તો ભાઈ અહીંયા આવી જાયજો, રાજુલ પ્રોવિઝન સ્ટોર, જનતા હોટેલની બાજુમાં.
બાજુમાં. હા
અને સસ્તા ને વ્યાજબી ભાવે મળે રહેશે તમારે. કોઈ હારે મતભેદ ભાવ રાખતા નથી, એક જ ભાવ હોય. મારી પાસે એ ભાવ હોય ને તમારી પાસે એ જ ભાવ હોય.
હા, બે બધા માટે એક ભાવ. નાનું બાળક આવે તો ઈ જ ભાવ હોય અમારે.
હા, એ જ ભાવ. હું અહીંયા બે વર્ષ લઉં, પણ ચિરાગ શેઠ હોય ને તો એ આપને ઓળખે.
હા ના બરોબર છે.
તો હાલો હવે તેલનો ડબ્બો લેવાઈ ગયો છે અને જઈએ ઘરે.
ઘરે અને.
તો જો આપણે આવી ગયા તળાજાથી હવે ઘરે અને આવ્યા ભેગું જોવો નીતા એ બધું ખોળવાનું શરૂ કરી દીધું.
ખોળ ક્યાં બધું મેકું છે હવે, આ બધું મેકું તો ખરું ને.
મને એમ કે ખોળવાનું શરૂ કરી દીધું
અરે ના મેકું છો એમાં ટાઈટ છે એટલે ઘડીક બેસી જાવ પછી મેકું બધું.
એમ.
હા, તો આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરીશું. તો અમારા વિડીયોને લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો
સબસ્ક્રાઈબ.
ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
જો કે અમારા વિડીયાનું કન્ટેન્ટ સારું જ છે, પણ લાઈક બહુ ઓછી આવે છે, એટલે લાઈક કરતા રહેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે અમારા ખાસ અત્યારે સબસ્ક્રાઈબની જરૂર છે, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલાઈ ગયું. ટાઈટ ટાઈટ.
અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, પણ લાઈક કરતા રહેજો. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ.